નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું આરતી મહિડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથેના મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટાના સમસ્ત બ્રહ્મા સમાજ દ્વારા આજરોજ ઉપકર્મ સંસ્કાર. ઉપલેટા દર વર્ષની જેમ આ વર્ષ પણ સમસ્ત બ્રહ્મા સમાજ દ્વારા સમૂહમાં ઉપકર્મ સંસ્કારનું આયોજન શનિવારના સવારે રાખવામાં આવેલ. આજરોજ શનિવાર શ્રાવણ માસની પૂનમના રક્ષાબંધન બળે એ હકીકતની બ્રાહ્મણોની દિવાળી છે. આ શુભ પ્રસંગને ઉજવવા સમસ્ત બ્રહ્મા સમાજ દ્વારા મોજ નદીના કાંઠે બિરાજતા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઉપકર્મ સંસ્કારનું આયોજન કરવામાં આવેલ હતું. આ ઉપકર્મ સંસ્કાર વિવિધ એટલે જનોઈ બદલવાનું વિધાન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવેલ. તેમાં તમામ બ્રાહ્મા સમાજના ભાઈઓ, યુવાનોએ આ પ્રસંગમાં જોડાયેલા અને ઉપકર્મ સંસ્કાર સફળ બનાવ્યો હતો.
ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્યની અંદર, મા ભગવતીના ગાયત્રી દેવીના સાનિધ્યની અંદર આજે ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એક સમૂહ યજ્ઞોપવિત ધારણ કરવાનું અને ઉપાકર્મ જે વેદોક્ત રીતે અને પુરાણોક્ત રીતે જે શાસ્ત્રની અંદર બતાવ્યું છે એ જ પ્રમાણે આજના સમસ્ત ઉપલેટાના ભૂદેવો આજે સોમનાથ મહાદેવના પટાંગણની અંદર એકત્રિત થઈ અને વેદોક્ત રીતે સમૂહ જનોઈ બદલાવાનું એક સુંદર મજાનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર આપણે સોમનાથ મહાદેવના પૂજારી સહિત અન્ય ઘણા બધા લોકોનો, બ્રહ્મ સમાજના પ્રમુખ સહિત સમસ્ત સમાજનો ખૂબ સાથ અને સહકાર અમને મળી રહ્યો છે અને આવો નવો વેદ ઉત્સર્ગ અમે નિત્ય અમારા ઉપલેટાની અંદર એ દિન પ્રતિદિન અને દર વર્ષે અમે કરી એવી ભગવાન સોમનાથ મહાદેવના ચરણારવિંદની અંદર અમે પ્રાર્થના કરીએ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.